સુરતના સચિન જયઆરડીસી માં બિલ્ડિંગ ધરાશાયી મામલે મોડી રાત રેસ્ક્યુ ઓપરેશન અત્યાર સુધી સાત કાટમાળમાંથી બહાર કાઢ્યા સુરતમાં ગઈકાલે વિસ્તારમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી બીએમ નગર સોસાયટીની આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મોત નીપજવાની માહિતી છે મોડી રાત ફાયર વિભાગની રેસ્ક્યુ કામગીરી ચાલુ છે દરમિયાન મોડી રાત સવાર સુધી સાત લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે હાલ પણ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા સુરતના સચિન જી એડીસી વિસ્તારમાં આવેલી ભીમનગર સોસાયટીમાં ગઈકાલે પાંચમાની એક બિલ્ડિંગ અચાનક ધરાશાયી થઈ હતી આ ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ત્યારે ઘટનાની જાણ થતા ફાયર બ્રિગેડ એનડીઆરએફની એક ટીમ એસડીઆરએફની બે ટીમ જિલ્લા વહીવટી તંત્ર અને સ્ટાફ ત્વરિત ઘટના સ્થળે પહોંચ્યો હતો આ સ્થળેમાં નગરપાલિકાના અધિકારીઓ મેડિકલ સ્ટાફ અને સ્થાનિક લોકો સહિત પોલીસનો કાફલો રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા અત્યાર સુધી સાત મૃતદેહો બહાર કઢાયા મૃત ત્યાં થયેલ સાત પૈકી પાંચ લોકો મૂળ એમપીના અને એક યુપીનો રહેવાસી મોડે રાતથી સવાર સુધીમાં ફાયર વિભાગની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરાયું અને અત્યાર સુધી સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા છે મોટા મશીનો મારફતથી કાટમાળ હટાવવામાં આવ્યો છે શરૂઆતના ધોરણે કશિશ નામની મહિલાઓને બહાર કાઢી સારવાર અર્થે મોકલવામાં આવી હતી મરણ જનારમાં પાંચ લોકો મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે જ્યારે એક યુપીનો રહેવાસી અને અન્ય એક યુવકના મૂળ વતનની માહિતી માહિતી મુજબ અભિષેક શિવપૂજન લાલજી મધ્યપ્રદેશના રહેવાસી છે જ્યારે અનમોલ ઉર્ફે સાહિલ મૂળ વત ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જ્યારે વ્રજેશ નામના શખ્સના મૂળ વતનની માહિતી હાલ મળી નથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલમાં મોકલે છે કોર્પોરેશનની કામગીરી સામે સવાલ માહિતી મુજબ આ દુર્ઘટનામાં કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ થઈ હોવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ઘટનાને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો બીજી તરફ ધરાશાય થયેલા બિલ્ડિંગ પાંચ વર્ષ પૂર્વે જ બની હતી ત્યારે આરોપ થઈ રહ્યા છે કે ભ્રષ્ટ અને સડી ગયેલા તંત્રના પાપે આ ઘટના બની છે બે માળની બિલ્ડિંગ જોતા જોતાને જોતા જ પાંચ માળની થઈ એવા આરોપ થયા છે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ગેરકાયદેસર બાંધકામના પર મહાનગરપાલિકા આ ખાડા કેમ બેઠું છે બાકીના ત્રણ માળ કોની પરવાનગી ત્રણ માળ બની ગયા છે ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે પાંચ પાંચનું બિલ્ડિંગ ધરાવતા થઈ ગયું છે એમાં ચારથી પાંચ પરિવાર અંદર રહેતા હતા આશંકા એવી જતાઈ રહી છે કે અહીંયા આજુબાજુના વિસ્તારના લોકો સાથે મળીને ચર્ચા કરી તો લગભગ પાંચથી છ લોકો અંદર